ડભોઈમાં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રૂપ દ્વારા નવરાત્રિ મહોત્સવની તડામાર તૈયારીઓ. એપીએમસી ગ્રાઉન્ડ ખાતે ચાલી રહેલી તડામાર તૈયારીઓ માથે તિલક વિના ગરબા પ્રવેશ નહીં. ડભોઈ દર્ભાવતી નગરીમાં આગામી નવરાત્રિ પર્વને લઈને આયોજક મંડળ દ્વારા તડામાર તૈયારીઓનો પ્રારંભ કરાયો છે. ડભોઈમાં ધારાસભ્યના પ્રમુખ સ્થાને છેલ્લા પાંચ વર્ષમાં ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રૂપ દ્વારા નવરાત્રિ મહોત્સવની ઉજવણી એપીએમસી મેદાન ખાતે કરાઈ રહી છે. વર્ષ બે હજાર પચીસની તડામાર તૈયારી શરૂ કરાઈ છે. દર્ભાવતી નગરીના ગરબા મહોત્સવનો ચામ આ વર્ષે અલગ જ રહેશે. ડભોઈ દર્ભાવતી ખાતે ધારાસભ્ય દ્વારા સતત છઠ્ઠા વર્ષે ગરબા મહોત્સવનું આયોજન કરાયું છે. દર વર્ષની જેમ ચાલુ વર્ષે એપીએમસી મેદાન ખાતે તડામાર તૈયારીનો પ્રારંભ થયો હોય ત્યારે ચાલુ વર્ષે દેશભક્તિ થીમ સાથે ઓપરેશન સિંદૂરના સન્માનમાં વિશેષ ડેકોરેશન સાથે ગરબા ગ્રાઉન્ડ અને બેઠક વ્યવસ્થા કરાશે. વિશાળ ગરબા ગ્રાઉન્ડ સાથે પીએસ કલાવૃંદના પલક સોની અને ગ્રુપ દ્વારા સંગીત અને ગરબાની રમઝટ બોલાવાશે. આગામી બાવીસ સપ્ટેમ્બરથી શરૂ થતા મા આદ્યશક્તિના નવલા નોરતાના ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમશે, ત્યારે સુવિધાને ધ્યાનમાં રાખીને વિશેષ આયોજન કરાઈ રહ્યું છે. મા ગઢભવાની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા ગરબા મહોત્સવ બે હજાર પચીસના આયોજનને લઈને સતત રાત દિવસ એક કરી કાર્યકરો મેદાન ખાતે હાજર રહી આયોજન કરી રહ્યા છે. આ વર્ષે યુવકોને તિલક લગાવી અને ટ્રેડિશનલ વસ્ત્ર પહેરીને જ આવવું તેવો આગ્રહ રખાયો છે. ચાલુ વર્ષે નવરાત્રિ મહોત્સવ અગિયાર દિવસ હોય ખેલૈયાઓ સુંદર રીતે ભાગ લઈ શકે તેવું આયોજન આયોજક મંડળ દ્વારા પ્રમુખ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની આગેવાનીમાં કરાઈ રહ્યું છે.
બોલો અંબે માત કી જય. ખેલૈયાઓ બે હજાર પચીસ માટે તૈયાર થઈ જાઓ. મા ગઢ ભવાની દર્ભાવતી કલ્ચર ગ્રુપ દ્વારા આ વખતે શાનદાર જોરદાર અહીં આગળ આયોજન કરવામાં આવ્યું છે. સિંદૂર ઓપરેશનના થીમ ઉપર આખું સ્ટેજ અને ગ્રાઉન્ડને સજાવવામાં આવ્યું છે. અમારા લોકલાડીલા માનીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા અમને માર્ગદર્શન મળી રહ્યું છે. અમારી યુવા ટીમ સવારથી અહીંયા આગળ ખડે પગે તૈયાર રહે છે અને આ ગરબા અમે કંઈક નવીન રીતે કરવા જઈ રહ્યા છે. આ વખતે આપણને વડોદરાના પલકબેન સોની દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવશે, એટલે આપ સૌ તૈયાર થઈ જાઓ. અંબાલાલ કાકા જેટલું બી કહેતા હશે કે વરસાદ પડશે, વરસાદ પડશે, ડભોઈમાં વરસાદ પડવાનો નથી, એટલે આપ આપની તૈયારીમાં લાગી જાઓ અને જોરદાર ગરબા રમવાની તૈયારી ચાલુ કરો. જય.
આજે ઘરે શું નવું કરવામાં આવ્યું છે?
અમે આ વખતે ઓપરેશન સિંદૂરના થીમ ઉપર આખા ગરબાના આખું સ્ટેજ અને આખું ગ્રાઉન્ડ અમે એ પ્રમાણે સજાવવાનું છે.